ચૈતરભાઈ વસાવાના ગુનાઓ. નામ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા, રહે બોગજ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. હાલની ઉંમર અડત્રીસ વર્ષ. ચૈતર વસાવા પર કુલ ઓગણીસ ગુના દાખલ થયેલ છે. આવો વિગતવાર તેની હકીકત જોઈએ, કારણ કે આ હકીકત તમને દેવાંશી જોશી, પ્રશાંત દયાળ કે રોનક પટેલ આ હકીકત નહીં બતાવે, જે કારણ તમે સમજી શકો છો. આ ભાઈએ ધારાસભ્ય બન્યા એ પહેલા બાર ગુના કરેલ, તો આવો વિગતવાર જાણીએ. ગુના નંબર એક. વર્ષ બે હજાર ચૌદમાં બોગજમાં પોતાના જ ગામના બહેન ગંગાબેન વસાવાની છેડતી કરતા બોલાચાલી થતા ગેરકાયદેસર મંડળી બનાવી બેનના દાદા મુળજીભાઈ દાજિયાભાઈ વસાવા અને ગંભીરભાઈ મુળજીભાઈ વસાવાનાઓના હથિયારો વડે માથા ફોડી નાખેલ. આ બનાવ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાયેલ. ગુના નંબર બે. વર્ષ બે હજાર સત્તરમાં ચૈતર વસાવા ટોળું લઈને ડેડિયાપાડાથી સેલંબા ગામના વેપારીને માર મારી દુકાન બંધ કરાવી દીધેલ, જે સાગબારા ફરિયાદ થયેલ છે. ગુના નંબર ત્રણ. વર્ષ બે હજાર અઢારમાં મિતેશભાઈ હરીશભાઈ કનોજિયા રહે ડેડિયાપાડા ફોરેસ્ટ કર્મચારીએ જંગલના લીલા વાંસ કાપતા પકડી પાડતા ચૈતરભાઈ તથા અન્ય લોકોએ મિતેશભાઈને ડ્રેસમાં નોકરીએ જતા હતા ત્યાં રસ્તામાં રોકી માર મારેલ. ત્યારબાદ ક્વાર્ટર પર જતા ચૈતરભાઈ વસાવાએ પણ ફોરેસ્ટના ક્વાર્ટરમાં જઈ ગાળો બોલી અને ધમકીઓ આપેલ. આ ગુનો ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. ગુના નંબર ચાર. વર્ષ બે હજાર ઓગણીસમાં વોટ્સએપ ગ્રુપમાં ફરિયાદીની પત્ની વિશે ચૈતર વસાવા એ પોતાના મોબાઈલથી ખરાબ મેસેજ કરતા ફરિયાદી બેન દ્વારા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલ. ગુના નંબર પાંચ. વર્ષ બે હજાર વીસમાં પોલીસે વાહન ડિટેન કરતા વાહન છોડાવવા પોલીસ સાથે ઘર્ષણ કરી ફરજમાં રૂકાવટ કરતા ડેડિયાપાડામાં ગુનો દાખલ થયેલ. ગુના નંબર છ. વર્ષ બે હજાર વીસમાં શકરીબેન ચંદુભાઈ વસાવા, આદિવાસી મહિલા સરપંચ રહે ખરેઠા નાઓ ગેરકાયદે બાંધકામ બંધ કરાવવા નોટિસ આપવા જતા ફરિયાદી બેન તલાટી નાયબ ટીડીઓને માં બેન સામે ગાળો બોલી મારી નાખવાની ધમકી આપી આદિવાસી બેનને ધક્કો મારીને પાડી દીધેલ, જે ગુનો રાજપીપળામાં દાખલ થયેલ. ગુના નંબર સાત. વર્ષ બે હજાર એકવીસમાં જાહેરનામા ભંગનો ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. ગુના નંબર આઠ. વર્ષ બે હજાર એકવીસમાં ડેડિયાપાડામાં દુકાનદારને ચૈતર વસાવા અને ટોળકી એ માર મારી દુકાનમાં તોડફોડ કરેલ, જે ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. ગુના નંબર નવ. વર્ષ બે હજાર એકવીસમાં સતીશ કુંવરજીભાઈ વસાવા, આદિવાસી ભાઈ રહે બોગજ, પોતાના ઘરે તાપણું કરતા હતા તે દરમિયાન ચૈતર વસાવા તેમજ અન્ય માણસોએ સરપંચની ચૂંટણીમાં ઉમેદવારને લઈને ફરિયાદી સતીશભાઈને સળગતા તાપણામાં નાખતા સતીશભાઈને નાક, ડાબા ખભામાં તથા ચહેરાનો ભાગ બળી ગયેલ, એ બાબતે ડેડિયાપાડામાં ગુનો નોંધાયેલ. ગુના નંબર દસ.
વર્ષ બે હજાર એકવીસમાં ગરુડેશ્વર ખાતે કોરોના મહામારી દરમિયાન પરવાનગી વગર મિટિંગનું આયોજન કરતા ગુનો દાખલ થયેલ. ગુના નંબર અગિયાર. વર્ષ બે હજાર બાવીસમાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયેલ. ગુના નંબર બાર. વર્ષ બે હજાર બાવીસમાં શંકરભાઈ સોહનજીભાઈ વસાવા આદિવાસી યુવકને મારવાની ધમકી આપતા ઝેરી દવા પી જતા આદિવાસી યુવકનું અવસાન થયેલ, જે ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. હવે જોઈએ ધારાસભ્ય બન્યા પછીના પરાક્રમ. ગુના નંબર તેર. વર્ષ બે હજાર ત્રેવીસમાં ફોરેસ્ટના કર્મચારી શિવરાજ રૂવજી ચૌધરી તથા ફોરેસ્ટના અન્ય ચાર કર્મચારીઓ તમામ આદિવાસી ભાઈઓને પોતાના ઘરે બોલાવી ડ્રેસમાં હોવા છતાં લાઇનમાં ઊભા રાખી માર મારેલ અને ડરાવવા માટે ફાયરિંગ કરેલ. ગુના નંબર ચૌદ. વર્ષ બે હજાર ચોવીસમાં શાંતિલાલ ઢેબાભાઈ વસાવા આદિવાસી ભાઈ, ગામ સામરપાડા નાઓના ઘરે જઈ માર મારેલો, જે ફરિયાદ ડેડિયાપાડામાં દાખલ થયેલ. ગુના નંબર પંદર. વર્ષ બે હજાર પચીસમાં ચૂંટણી પ્રચારનો સમય સાંજે છ વાગ્યે પૂર્ણ થયા બાદ પણ ઝાંખ ગામમાં જાહેર સભા કરેલી, જેમાં આચારસંહિતા ભંગ તેમ જાહેરનામા ભંગનો ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. ગુના નંબર સોળ. વર્ષ બે હજાર પચીસમાં જાહેરનામા ભંગનો ગુનો રાજપારડીમાં દાખલ થયેલ. ગુના નંબર સત્તર. વર્ષ બે હજાર પચીસમાં પોલીસ સાથે બોલાચાલી, ઘર્ષણ, ફરજમાં રૂકાવટનો ગુનો અંકલેશ્વરમાં દાખલ થયેલ છે. ગુના નંબર અઢાર. વર્ષ બે હજાર પચીસમાં ડીવાયએસપી શર્મા સાહેબ સાથે બોલાચાલી, ઘર્ષણ કરતા ફરજમાં રોકાવટનો ગુનો ગરુડેશ્વરમાં દાખલ થયેલ. ગુના નંબર ઓગણીસ. વર્ષ બે હજાર પચીસમાં એટીવીટીની મીટિંગમાં મહિલા આદિવાસી પ્રમુખ ચંપાબેન વસાવાને બીભત્સ ગાળો આપી ફરિયાદીને માર મારતા ડેડિયાપાડામાં ગુનો દાખલ થયેલ. ભગવાન ચૈતરભાઈને ઉત્તરોત્તર આવા ગુના વધે અને ગુનાખોરીમાં વધારો થાય એ માટે પ્રાર્થના કરીએ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઝાડુ મારે છે અને આ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય લાકડીઓ.